આ મીઠા ગામનો નજારો છે ભાઈ. મીઠા ગામમાં બેચરાજી રાજકોટ નેશનલ હાઈવે આવેલો છે. આ રોડ ઉપર અસંખ્ય સાધનો જાય છે. મીઠા ગામનું હાઈવેનું કામ ચાલુ છે. મીઠા હાઈવે રોડનું કામ ચાલુ છે. આ મીઠા ગામ નજીકથી નીકળે છે આ રોડ. આ મીઠા ગામ, મીઠા ગામની આજુબાજુ એટલે કે રોડથી સાઈડે ઇન્દિરાનગર આવેલું છે. આ નેશનલ હાઈવે તે કેન્દ્ર સરકારનો આ રોડ છે. મીઠા ગામ ખૂબ રળિયામણું છે. મીઠા ગામની બાજુએ એક તળાવ આવેલું છે, જે મારા ગામ તળાવ જે કહેવામાં આવે છે. આ બાજુમાં ઇન્દિરાનગર આવેલું છે. અહીંયા સોસાયટી આવેલી છે હરિજનોની. કૂતરાનો કલરવ જુઓ. આ તળાવના પાણી, વરસાદના પાણીની કેનાલ બનાવવામાં આવી છે, જે વરસાદનું પાણી અહીંથી જાય છે. વરસાદનું બેચરાજી સ્ટેટ હાઈવે, આ સ્ટેટ હાઈવે છે. હાલે રોડનું કામ ચાલુ છે, પણ વરસાદના કારણે રોડનું કામ સ્થગિત છે. આ વરસાદના પાણીના નિકાલ માટે આ નાળા બનાવવામાં આવે છે. વરસાદના પાણી માટેની કેનાલ છે. ગટર યોજના, ગટરનું પાણી નીકળે છે. સામે બસ સ્ટેન્ડ આવેલું છે. આ નેશનલ હાઈવે છે. ખૂબ રળિયામણું ગામ છે, પણ અહીંનો વહીવટ એકદમ બોગસ છે. પંચાયતનું બોગસ વહીવટ છે. આપ નજરે નિહાળી શકો છો. ગંદકી જુઓ, ગંદકી જુઓ.
આ ઉપરથી હજારો વાહનો નીકળે છે ભાઈ રોજના. મીઠાથી ગમનપુરા જવાનો રોડ આવેલો છે. મીઠાથી ગમનપુરા વાયા પાલેજ, ઈદપુરા, દેલોલી, આ રોડ ઉપરથી જવાય છે. આ તળાવનો કિનારો છે. આજે ચલો તળાવના દર્શન કરીએ. તળાવ, મીઠા ગામ તળાવ, તળાવ આવેલું છે ભાઈ. આ ગામ તળાવ છે, મીઠા ગામનું ગામ તળાવ છે. આ પ્રાણી પીવાનો ગાયો માટે, એટલે કે પ્રાણીઓ માટે હોજ બનાવેલો છે. મોટું તોતિંગ ઝાડ આવેલું છે. સાઈડમાં ગમનપુરા જવાનો રોડ છે. સામે મોટું આ જૂના વખતનું વડ આવેલું છે. ચલો, આ તળાવ, મીઠા ગામ તળાવ જે કહેવામાં આવે છે, રળિયામણું તળાવ છે ભાઈ. જુઓ, આ ગામ તળાવ, ગામ તળાવ છે, મીઠા ગામનું ગામ તળાવ. આ ગામ તળાવ છે, મીઠા ગામનું ગામ તળાવ છે. સામે પશુ દવાખાનું છે. પશુ દવાખાનાની બાજુમાં આરોગ્ય દવાખાનું છે અને એની બાજુમાં ગુજરાતી સ્કૂલ આવેલી છે. આ મીઠા તળાવ ખૂબ જ રળિયામણું છે. આજે નેચરલી સીન, કુદરતી સીન જુઓ. ખૂબ આબેહૂબ તળાવ આવેલું છે. આ ગમનપુરા રોડ, ગમનપુરા જવાનો રસ્તો છે. અહીંથી ગમનપુરા, બેચરાજી, પાલાવાસણા, મહેસાણા પણ જઈ શકાય છે. આ તળાવની પાળ આવેલી છે. આ ગમનપુરા જવાનો રસ્તો છે અને આ રસ્તો બેચરાજી હાઈવે, રાજકોટ.
આ સામે એક મીઠા ગામ, રળિયામણું એવું મીઠા ગામ આવેલું છે અને રોડની બાજુમાં આ મીઠિયા પીરનું મંદિર છે. ખૂબ જૂનું પુરાણું મંદિર છે મીઠિયા પીર, એટલે કે હિન્દવા પીર છે. આજે આ રોડ પર અસંખ્ય સાધનો અવર જવર કરે છે. નેશનલ હાઈવે જે કહેવામાં આવે છે, state highway, national state highway છે, બેચરાજી સ્ટેટ હાઈવે, જે મીઠા ગામની બાજુથી જ નીકળે છે. અને આ છે મીઠિયા પીર, હિન્દવા પીરનું મંદિર આવેલું છે. આપ જોઈ શકો છો હિન્દવા પીર, એની આ દરગાહ છે મીઠિયા પીરની. અને અહીંયાથી ને આ રોડ પ્રસાર થાય છે. આપ નજરે નિહાળી શકો છો. સામે બસ સ્ટેન્ડ છે. તો આ ગામથી આ નીકળતો હાઈવે, ગામ પર રળિયામણું છે, પણ વહીવટ બોગસ છે. આ ગામનું જે સરપંચો દ્વારા જે વહીવટ કરવામાં આવે છે, બોગસ વહીવટ કરવામાં આવે છે. સત્ય હકીકત છે, આપ સ્થળ ઉપર આવીને નિહાળી શકો છો. અસંખ્ય સાધનો જાય છે. અહીંયા બાજુમાં તળાવ છે, ગામ તળાવ. આ ગામમાં પ્રવેશ કરવાનો આ રસ્તો છે ભાઈ. બાજુમાં મંદિર આવેલું છે મા કુળદેવી બ્રહ્માણી માનું. અમારા ગામના બ્રહ્માણી માનું મંદિર આવેલું છે. અહીંયા વન વિભાગ દ્વારા જે આ બનાવવામાં આવ્યું છે. બાજુમાં તળાવ આવેલું છે, સામે આરોગ્ય દવાખાનું આવેલું છે. અહીંયા એસટી બસનો વહીવટ, જે એસટી બસ ઊભા રાખવા માટેનું બસ સ્ટેન્ડ હતું એ કાઢી નાખવામાં આવ્યું છે, પણ એસટી બસ અહીંયા ઊભી રહે છે. બાકી આજે અસંખ્ય સાધનો આ રોડ ઉપરથી અવર જવર કરે છે. અહીંના વહીવટદારો પોતાના સ્વ બચાવ માટે દોડી રહ્યા છે, પણ લોકહિત માટે કોઈ કાર કરવામાં આવતું નથી, વિરોધ કરવામાં આવે છે. સામે પશુ દવાખાનું છે, બોર પણ આવેલો છે અમારો પાણીનો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે, બાજુમાં ગુજરાતી સ્કૂલ આવેલી છે. અને આ અમારો રોડનો વહીવટ, આ બાજુમાં રોડ ક્રોસ કરીને જવાનું હોય છે. તો આ બાબતે સરકારશ્રીએ ઘણું વિચારવું જોઈએ અને આ રોડનું બાંધકામ કોઈને નડતરરૂપ ના થાય એ હેતુથી જ આ જો અસંખ્ય સાધનો આવે છે ને હાઈવે ઉપર.
સામે જોટાણા જવાનો રોડ આવેલો છે, જોટાણા કડી અને આમ ધીણોજ મોટપ થઈને. જ્યાં મીઠા ગામ રળિયાળું ગામ છે, રળિયામણું. પણ મીઠા ગામમાં જે વહીવટદારો આજ દિન સુધી જે આવ્યા છે એમને પોતાના સ્વ જ બચાવ કરવા જ કોશિશ કરી છે, લોકહિત માટે કોઈ કામ કરતા નથી. તો આ વિડીયો અમારો તમને ગમે લાઈક કરજો, શેર કરજો. અને હું હજુ પણ તમને આગળ મીઠા ચોકડી તરફ જઈ રહ્યો છું. મીઠા ચોકડી. હા, આ ભાઈ અમારા ધંધાકીય જુઓ, હેર કટિંગ સલૂન છે, પાન પાર્લર છે, બાજુમાં આદર્શ પ્રાથમિક શાળા આવેલી છે, પંચર પણ કરે છે, પંચરિયું પણ આવેલું છે. આ ગામની બહુ ખૂબ વ્યવસ્થા સારી છે, પણ વહીવટદારો ખૂબ ગલત છે. વહીવટદારો જે પોતાના સ્વ બચાવ માટે જ વહીવટ કરી રહ્યા છે. અગાઉના સરપંચો પણ પોતે આ ગામમાં ઘણું બધું ખોટું કરેલું છે, એમ છતાં સરકાર અખાડા કાન રાખી અને ચલવે છે. તો મારી આ વિડીયોના આધારે મારું એટલું જ કહેવું છે કે આ ગામની મુલાકાત લઈ કલેક્ટર, ટીડીઓ, ડીડીઓએ મુલાકાત લેવી જોઈએ અને પંચાયતમાં થયેલા જે કોઈ એમના સમય દરમિયાન જે કોઈ ગલત વ્યવહાર થયો હોય તો એની તપાસ કરી અને પંચાયતના વહીવટદારો અગાઉના ગલત કર્યું હોય તો એના ઉપર પણ કાયદેસર કાર્યવાહી કરવા માટે મારી નમ્ર વિનંતી છે. તો આ વિડીયો જોઈ લાઈક કરજો, શેર કરજો. અત્યારે હાલ બાજુમાં પેટ્રોલ પંપ છે. આ ગામનો વિકાસ સારો છે.